ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદી માવઠું થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, ત્યારે નર્મદા જિલ્લામાં છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાતા ઠંડીનો ચમકારો વધ્યો હોવાનું જોવા મળી આવ્યું છે. તેવામાં જિલ્લાના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદી છાંટા પણ નોંધાયા હતા, જેને લઈ ખેડૂત વર્ગ હાલ ચિંતામાં મુકાયો છે. કપાસ, તુવેર સહિત વિવિધ પાક બગડવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. તો વધતી ઠંડીની સાથે સાથે સવારમાં ભારે ધુમ્મસ છવાતા કપાસના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. સાથે સાથે તુવેર પર આવેલા ફૂલ પણ ખરી પડતા પાક ઉત્પાદન ઓછું થવાની ભીતિ હાલ ખેડૂતોમાં સેવાઈ રહી છે. જો કમોસમી માવઠું થશે તો ખેડૂતોને પડતા પર પાટું જેવો હાલ થશે એ ચોક્કસ છે. ત્યારે બીજી બાજુ ચોમાસા દરમિયાન નર્મદા જિલ્લામાં પ્રવાસીઓની સંખ્યા વધી જાય છે, ત્યારે હાલ ભર શિયાળે ફૂલ ગુલાબી ઠંડીમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે એસઓયુ પર ફરવા આવતા પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.